યુનિટ એકવીસ, કમર્શિયલ વાયરિંગ. સ્ટેન્ડબાય સપ્લાય વાયરીંગ માટેની સ્વીથ અને કનેક્શનના નામ. એક, ચેન્જ ઓવર સ્વિચ. ડાયાગ્રામમાં પી દ્વારા દર્શાવેલ છે, જે બે ઇનપુટ, નિયમિત અને સ્ટેન્ડબાય સપ્લાય, વચ્ચે સ્વિચ કરે છે. બે, આઈસીટીપીએન સ્વિચ. ડાયાગ્રામમાં આર દ્વારા દર્શાવેલ છે, જે સર્કિટને આઇસોલેટ કરે છે. ત્રણ, રેગ્યુલર સપ્લાય કનેક્શન. ડાયાગ્રામમાં ક્યુ દ્વારા દર્શાવેલ છે, જે નિયમિત પાવર ઇનપુટ છે. ચાર, સ્ટેન્ડબાય સપ્લાય કનેક્શન. ડાયાગ્રામમાં ટી દ્વારા દર્શાવેલ છે, જે સ્ટેન્ડબાય પાવર ઇનપુટ છે. પાંચ, મેઇન ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ સાથે કનેક્શન. ડાયાગ્રામમાં એસ દ્વારા દર્શાવેલ છે, જે આઉટપુટ છે.